અરવલ્લી જિલ્લાના મોડાસા રૂરલ પોલીસ ગત રાત્રિના રોજ ગ્રામ્ય વિસ્તારો વાહન ચેકિંગમાં હતા, તેવામાં બોડી ગામ પાસે મોડાસા તરફથી એક ક્રેટા કાર આવતા આ કાર ચાલકની હિલચાલ અને ડ્રાઇવિંગ શંકાસ્પદ લાગ્યું, જેથી પોલીસે કારનો પીછો કર્યો. કાર ચાલકે કાર પૂરપાટ ઝડપે હંકારીને ભાગવા લાગ્યો, પરંતુ પકડાઈ જવાની બીકે કારને મોડાસા તાલુકાના બોડી ગામની સીમમાં આવેલ જ્ઞાનેશ્વર મહાદેવ પાસે રોડની બાજુમાં ખાડામાં ઉતારીને ભાગી જવામાં સફળ રહ્યો છે. બાદ પોલીસે આ કાર પાસે આવીને કારમાં તપાસ કરતા કારમાંથી 13 કોથળા મળી આવ્યા હતા. તેની તપાસ કરતા આ કોથળાઓમાં માદક પદાર્થ પ્રતિબંધિત પોષડોરા ભરેલો મળી આવ્યો હતો, કે જેનું પોલીસે પંચનામું કરી વજન કરતા 256 કિલોગ્રામ હતો, જેની કિંમત 7.63 લાખ થવા જાય છે. ક્રેટા કાર સહિત કુલ 17.63 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો એવી સંપૂર્ણ વિગત અરવલ્લી જિલ્લા એએસપી સંજય કેશવાલે આપી હતી. પોલીસે ફરાર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.